કે તમે સમાજનો દીકરો પસંદ કરજો અને એમાં તમને એવું લાગે કે મને આ રૂમમાં એસી નથી તો એ એસી નાખી દઈશ, હું નાખી દઈશ. તમે સમાજમાં લગ્ન કરજો, તમને એવું થાય કે મારે ફરવા માટે ગાડી નથી તો મારા ઘેર આવજો, હું ગાડી લઈ આપીશ. પણ પસંદ કરજો તો આપણા સમાજના દીકરા પસંદ કરજો. તમને રૂપ રૂપના અંબાર દીકરા હું બતાવીશ, મારી જોડે આવજો. અમેરિકાના બતાવીશ, કેનેડાના બતાવીશ, લંડનના બતાવીશ. પણ આ ખોટી માયામાં પેલા ખાલી ખાલી 50 રૂપિયા વાળા ચશ્મા પહેરીને ફરે ને એમાં ન ફોલાતા. આ અસલ હોનામાં મોહજો, એ ખાલી બગસરામાં ન મોહતા. બસ આ ટૂંકમાં વાત કરું, બધું સમજી લેજો.
gujarat માં પ્રેમ લગ્ન મુદ્દે ઘણા બધા વિવાદો સામે આવે છે. તાજેતરમાં જ આપણે જોઈએ તો આરતી સાંગાણી મુદ્દે જોયું કે ઘણા બધા વિવાદ સર્જાયો હતો. patidar સમાજના કેટલા બધા લોકો જે છે તેમણે નિવેદન આપ્યું હતું અને તેનો વિરોધ કર્યો હતો. અને હવે patidar સમાજના ગાયક સાગર પટેલનું આ લગ્ન મુદ્દે એક નિવેદન સામે આવ્યું છે. શું છે સમગ્ર બાબત, તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. પ્રેમ લગ્ન, અત્યારે જો મુદ્દાની વાત કરીએ તો દરેક સમાજ એમ પ્રયત્ન કરતા હોય છે કે તેમના સમાજની દીકરી તેમના સમાજના જ યુવક સાથે લગ્ન કરે. તે માટે ઘણા બધા સંમેલનો પણ કરતા હોય છે. અને આજે આ જ મુદ્દે patidar સમાજની દીકરીઓ માટે પાટણના ચાણસ્માના મણિયારી ખાતે patidar samaj દ્વારા પાઘડીની લાજ અભિયાન યોજવામાં આવ્યું હતું, જેમાં સમાજના અગ્રણીઓએ જાહેરાત કરી કે જે દીકરીઓ ભૂલથી ભાગી ગઈ છે અને હવે પછતાવો કરીને પરત આવવા ઈચ્છે છે તેમને સમાજ માફ કરીને સન્માન સાથે સ્વીકારશે. જે આ કાર્યક્રમની અંદર જ ગાયક કલાકાર સાગર પટેલ દ્વારા patidar સમાજની દીકરીને સંદેશ પણ આપવામાં આવ્યો કે તમે સમાજમાં લગ્ન કરો અને જો સમાજનો યુવક સદ્ધર નહીં હોય તો તમે બહેનો મારી પાસે આવજો, હું તમને સુવિધાઓ આપીશ. પણ અમારે સાગરભાઈને બસ એટલું જ કહેવું છે કે હંમેશા વસ્તુઓ જ બધું નથી હોતી. હા, માન્યું તમારો જીવનસાથી તમને સાચવી શકે તેવો હોવો જોઈએ અને આજકાલની દીકરીઓ તે જોઈને જ પોતાનો જીવનસાથી પસંદ કરે છે. પહેલા સાંભળી લઈએ સાગર પટેલ આ વિષય લઈને શું નિવેદન આપ્યું છે.
કેવું છે કે બેનને જે વાત કરી કે પ્રેમ થઈ જાય છે, પણ એ પ્રેમ નથી હોતો, એ ખાલી ને ખાલી આકર્ષણ હોય છે. 1-2 વર્ષનું આકર્ષણ હોય છે, એ આકર્ષણ પૂરું થઈ જાય પછી ખાલી ને ખાલી અંધારું હોય છે, પછી અજવાળું હોતું નથી. પણ આજે આ સ્ટેજના માધ્યમથી કહેતો જઉં છું કે તમે સમાજનો દીકરો પસંદ કરજો અને એમાં તમને એવું લાગે કે મને આ રૂમમાં એસી નથી તો એ એસી નાખી દઈશ, હું નાખી દઈશ. તમે સમાજમાં લગ્ન કરજો, તમને એવું થાય કે મારે ફરવા માટે ગાડી નથી તો મારા ઘેર આવજો, હું ગાડી લઈ આપીશ.
પણ પસંદ કરજો તો આપણા સમાજના દીકરા પસંદ કરજો. તમને રૂપ રૂપના અંબાર દીકરા હું બતાવીશ, મારી જોડે આવજો. અમેરિકાના બતાવીશ, કેનેડાના બતાવીશ, લંડનના બતાવીશ. પણ આ ખોટી માયામાં પેલા ખાલી ખાલી 50 રૂપિયા વાળા ચશ્મા પહેરીને ફરે ને એમાં ન ફોલાતા. આ અસલ હોનામાં મોહજો, એ ખાલી બગસરામાં ન મોહતા. બસ આ ટૂંકમાં વાત કરું, બધું સમજી લેજો. અને બેનને સાંભળીએ, મને અહીંયા બોલાવ્યો અને આવીને આવી સભા જે 108 ના યુવાનો કરી રહ્યા છે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
ખૂબ ખૂબ ધન્યવાદ સાગરભાઈ.
અને આ બધાએ આવીને આવી સભા કેવું છે કે બેનને જે વાત કરી કે પ્રેમ થઈ જાય છે, પણ એ પ્રેમ નથી હોતો, એ ખાલી ને ખાલી આકર્ષણ હોય છે. 1-2 વર્ષનું આકર્ષણ હોય છે, એ આકર્ષણ પૂરું થઈ જાય પછી ખાલી ને ખાલી અંધારું હોય છે, પછી અજવાળું હોતું નથી. પણ આજે આ સ્ટેજના માધ્યમથી કહેતો જઉં છું કે તમે સમાજનો દીકરો પસંદ કરજો અને એમાં તમને એવું લાગે કે મને આ રૂમમાં એસી નથી તો એ એસી નાખી દઈશ, હું નાખી દઈશ. તમે સમાજમાં લગ્ન કરજો, તમને એવું થાય કે મારે ફરવા માટે ગાડી નથી, મારા ઘેર આવજો, હું ગાડી લઈ આપીશ. પણ પસંદ કરજો તો આપણા સમાજના દીકરા પસંદ કરજો. તમને રૂપ રૂપના અંબાર દીકરા હું બતાવીશ, મારી જોડે આવજો. અમેરિકાના બતાવીશ, કેનેડાના બતાવીશ, લંડનના બતાવીશ. પણ આ ખોટી માયામાં પેલા ખાલી ખાલી 50 રૂપિયા વાળા ચશ્મા પહેરીને ફરે ને એમાં ન ફોલાતા. આ અસલ હોનામાં મોહજો, એ ખાલી બગસરામાં ન મોહતા. બસ આ ટૂંકમાં વાત કરું, બધું સમજી લેજો. અને બેનને સાંભળીએ, મને અહીંયા બોલાવ્યો અને આવીને આવી સભા જે 108 ના યુવાનો કરી રહ્યા છે એમને જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવો.
ખૂબ ખૂબ ધન્યવાદ સાગરભાઈ.
અને આ બધાએ આવીને આવી.
તમે સાગર પટેલને સાંભળ્યા અને તેમનું કહેવું છે કે તમે patidar સમાજનો દીકરો પસંદ કરજો અને જો એ દીકરાના ઘરે એસી નહીં હોય તો તેના ઘરે એસી હું લગાવી આપીશ, તમને ફેરવવા માટે ગાડી નહીં હોય તો ગાડી હું લાવી આપીશ. સમાજની દીકરીને તમે આપો તેમાં કંઈ ખોટું નથી સાગરભાઈ, પણ એક તરફ આપણે 2047માં વિકસિત ભારતના સપના જોઈએ છે, આગળ વધવાની વાત કરીએ છીએ, મોડર્ન થવાની વાત કરીએ છીએ અને હજુ પણ અમીર ગરીબની વાત કરીએ તે યોગ્ય નથી.
યુવતી કે યુવક જો કોઈ જોડે પ્રેમ થાય તો તે પોતાની મરજી સાથે કોઈ સાથે લગ્ન કરે તો તેમાં કોઈ ખોટું ના હોય, તેમાં કોઈ પણ સમાજને વાંધો ના હોવો જોઈએ. માટે આ વિચારધારાથી હવે થોડું આગળ વધવાની જરૂર છે. તમે જો સમાજને માટે કંઈક કરો છો, તમે કંઈ ખોટું નથી કરતા, તમે પ્રેમ કર્યો છો તો કંઈ ખોટું નથી, પણ સાથે સાથે યુવક કે યુવતી પોતાની મરજી સાથે કોઈ નિર્ણય લે તેમાં કોઈ સમાજ કે કોઈ લોકોને ખોટું ના હોવું જોઈએ અને તેમાં તમે તે વ્યક્તિને પણ સમર્થન તમારે આપવું જોઈએ. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ Nirbhay ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.